ઊભું કરો ને ગયો પડી દઈશ.
હવે મેકી દે. એ ટાંગા ડાન્સ હોય.
ક્યાં ઈ તો બંધ થઈ ગયા.
હે?
હા, પૂરું થઈ ગયું.
મેકી દે પણ ટાંગા છે. પણ આ વાંહે ટેકો રાખવાનો હોય.
આ મોગે ટેકો વાય અને આ મોગે બસ.
એમ ન હાલે.
મુજ તો ટેકો જ છે ને.
એ ટેકો અહીંયા આવે તો અહીંયા.
ચા
અહીંયા.
આમ બેઠો હોય.
કેમ?
હા,
એમ ભાંગી જાય.
હે, આમ ભાગી જાય.
ભાંગી જાય. તો તમારા રજવાડા ખુરશી છે જ નથી.
ના, આ તમારા જોડે આમ ભાગી
એટલે ત્યાં વાગ્યું શીખડાવું છે હવે. જો આ ખુરશી.
હા,
આમ જો.
ઊભા થાવ, એમ નો બેહવાનું.
તે
જો થાકી ગયા હોય ને એટલે પગને આમ લાગ હોય.
પણ ઈ આ ખુરશી આ ઈ લાંબા ટંકામાં ન થાય.
એટલે આ ગાડી ડ્રાઈવર કહેવાય.
આ ક્યાં હેન્ડલ યાર?
આ શું હોય? સ્ટીયરિંગ હોય, આને હેન્ડલ ન હોય.
એમ ન કોઈ દી બેવાય, એમ બેવાય.
તો
આ ઉતર ઉતર, આમ ઉતર, ઊભો થાય.
પાડી નો જતા હોય એમ કરી
આ પડી તો હરખું બેવાય ને. લોકડા ગોળે બેવ તો પણ
હલવાઈ ગયો ને પગ.
તો એટલે જ તો હરખું બેવાય ને ખરું જ
કાઢો, હાલો. લાગે નહીં, એટલે આ લાગે.
લાગે.
હા, સરખો કાઢો.
એટલે આ તો હલવાઈ ગયો.
હવે
કાપવો પડશે. કાઢ નાખું
તમારો પગ કાપો. જીવવાનું એટલે આમ પડતા જો
તો તારો હલવાઈ ગયો, મારો હલવાનો. આ ટાંગ આમ રે. હા, આમ રે. કઈ
છે.
આન પર રહી તો એ આ પણ કાઢ તો ખરો, મને જ કાઢ.
ખરું, એ થઈ ગયું ફીટ.
પણ કાઢ તો ખરો.
નો નીકળે ના.
એ કઢાઈ.
એ હુઈ ગયો?
હા.
કાંઈક તો ખરો મને.
ફરી કરો માં.
કા?
ઊંઘમાં છું.
તો તાકી દો.
હા.
આ પગ તો પણ કાંઈક મારો.
નીકળે.
પગ કાઢ લે.
નો નીકળે.
એટલે કાંઈ.
ના.
એ તને શીખડો ભાઈ.
ના ના ના, પતી ગયું.
કાઢ એ.
બરોબર.
એટલે ખુરશી મૂકી દેશો.
પલ ભાંગી જાય. હા, કાઢી લો ગમે એમ કરી. અરે હવે પતી ગયું. ગમે એમ કરો. અરે ગમે ઈ કરો. અરે ગમે ઈ કરો, ગમે ઈ કરો, બાકી નો નીકળે એટલે નો જ નીકળે.
કાંઈ નીકળી ગયો?
આવી ગયા પાછા.
બસ બસ.
આવો.
રે, હું ફરી તને શીખવાડું એટલે.
છે.
અરે હું તો ઉપર તો એ તો ખરો, એ તો ખરો, બે આવવા જ દે.
બેહો બેહો.
તો ખરો, પણ બે આવવા દે, પાડું એમ.
ભાઈ જાઓ.
એ તો ખરો લે. હા, અમે તો આમ આમ આમ.
આમ જ હોય.
આમ કોઈ દે.
આમ જ બેહવાનું.
હા, પાયો કટકારો મારી ગયો. એવું.
હા. મારો માં લાગે હે. આજુબા લાગે. નહીં મેળ આવે.
એટલે કઈ જાય.
કાઢો.
આ જવાનું હોય કીધી ભલામણ.
તમે બે હાથે શીખવાડો તો હું બેહું.
હું બેઠો હતો, હું વચ્ચે ટાંકા ક્યાં ને વચ્ચે ટાંકા નો નાખતો.
હા, આ ઉપર નાખો, હાલો.
ન્યા નો નખાઈ લે.
વચ્ચે નહીં.
આમ કોઈ દી બેહવાનું હોય?
તો ચેમ હોય?
આમ બેવે કોઈ?
અમે તો આમ બે અહીંયા બે જણા ભેગા.
તો તમારે ખુરશી જ ન હોય.
તો હવે પતી ગયું. ઊભો કરો.
બસ.
આમ હતો ને.
હા, એ. થોડોક આમ પાછો બે.